Navsari L C B પોલીસે ચીખલીના હરણગામ ગામેથી અઠ્યાવીસ પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ટેમ્પો ચાલકની ધરપકડ કરી અડત્રીસ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કરી ગુનામાં સંડોવાયેલા અને ચાર જેટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Navsari એલસીબી પોલીસનો સ્ટાફ પૂર્વ બાતમીના આધારે ખુડવેલથી રાનકુવા જતા રોડ પર હરણગામ ગામે ચિકન ધાબા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબનો મહિન્દ્રા એસએમએલ ટેમ્પો નંબર એમએચ અડતાલીસ સીબી એકતાલીસ ચુમ્મોતેર આવતા, જેને સરકારી લાકડી બતાવી ઊભી રાખી ટેમ્પાની તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા વોડકા, ટીન બિયરની નાની મોટી નવ હજાર ત્રણસો છન્નું નંગ બોટલ, જેની કિંમત અઠ્યાવીસ લાખ સુડતાલીસ હજાર ત્રણસો સાઠ રૂપિયા તેમજ ટેમ્પાની કિંમત દસ લાખ રૂપિયા અને એક મોબાઈલ મળી કુલ અડત્રીસ લાખ સત્તાવન હજાર ત્રણસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલક મનીષ પ્રવીણભાઈ ગોડિયા પટેલ, રહેવાસી રખોલી ગામ, પટેલ ફળિયા, દાદરા નગર હવેલી, સેલવાસની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર મિશ્રા તથા દારૂનો જથ્થો મંગાવનાર નૈનેશ ઉર્ફે નૈનેશ કાળિયો પટેલ, રહેવાસી ધોળીકુઈ, તાલુકો મહુવા, જિલ્લો સુરત, જીગો પટેલ, રહેવાસી ડુંગરી, તાલુકો મહુવા, જિલ્લો સુરત તેમજ મહિન્દ્રા ટેમ્પોના હાલના માલિક સહિત ચાર જેટલાને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.